મોડી રાત્રે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ચોરીના વાહનનો ઉપયોગ કરી મોબાઈલ ચોરી તથા ઘરફોડ કરતી ગેંગના સભ્ય તેમજ બાર ગુનામાં છેલ્લા પાંચ મહિનાથી નાસતા ફરતા આરોપીને ચોરીની મોપેડ સાથે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. હાલના સમયમાં સુરત શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા તથા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા D C B police station anti extortion સ્કોડના police માણસોને મળેલ બાતમી હકીકતના આધારે રવિ બાબુલાલ પ્રજાપતિ ને ગણેશનગર પાંડેસરા સુરતનાને એક્ટિવા મોપેડ જેનો register number G J zero five L J six zero double સેવનનો છે, જેની હાલની કિંમત પંદર હજારની મત્તા ગણી શકાય, તેને મુદ્દામાલ સાથે સરદાર બ્રિજ નીચે અડાજણ ખાતેથી ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. આરોપીની પૂછપરછ કરતા તેના સાગરીત મોનારામ સાથે ભેગા મળીને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાહન ચોરી કરતા, ચોરીના વાહન સાથે અલગ અલગ વિસ્તારમાં ફરી મોબાઈલ ચોરી તથા ઘરફોડ ચોરી કરતા હોવાની કબૂલ કર્યું છે. આરોપીને સાગરીત મુનારામ રાઠોડ તથા અંકુશ ત્રિવેદીને પકડી ગયા હોય, જેથી આજ દિન સુધી નાસ્તો ફરતો હોવાનું જણાઈ આવ્યું છે.